કોર્પોરેટ ઓફિસ ઊભી કરી આણંદ વિસ્તારમાં સીઝરો તંત્ર સાથેની વહીવટી સાંઠગાંઠથી બેફામ બન્યા. ફાઇનાન્સ કંપનીઓ છાસવારે ગ્રાહકોને લોનની લાલચ આપી વાહન કે અન્ય પર લોન આપવામાં આવ્યા બાદ કોઈક કારણોસર ગ્રાહક લોનના હપ્તા સમયસર ન ચૂકવાતા કેટલાક માથાભારે શખ્સોને રોકીને વાહનો જપ્ત કરવામાં આવતા હોય છે. તેમ આણંદ વિસ્તારમાં માથાભારે શખ્સોને રોકી વાહનો સીઝ કરવાની સત્તા સોંપતા સામરખા ચોકડી નજીક સીઝર દ્વારા કોર્પોરેટ જેવી ઓફિસ ઊભી કરી તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠ રચી બેફામ બની રહ્યા હોવાનું જાણવા મળેલ છે. ચોંકાવનારી વિગતો મુજબ સીઝર દ્વારા જપ્ત કરવામાં આવતા વાહનોની નંબર પ્લેટ હટાવી ગેરકાયદેસર તંત્ર સાથે સંકળાયેલા વાહનોના ઉપયોગ કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે વાળ જ ચીબડા ગળે કોને કહેવું ના સવાલો ઉઠવા પામ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ફાઇનાન્સ કંપનીઓ છાસવારે ફોન કરી લોભામણી લાલચ આપી વાહનો કે અન્ય ખરીદ કરવા સુવિધાઓ સાથે લોન આપવામાં આવ્યા બાદ લોન મેળવનાર વાહન ખરીદ કર્યા બાદ સમયસર લોનના હપ્તા ન ભરી શકતા ફાઇનાન્સ કંપનીઓ દ્વારા જે તે વિસ્તારના કેટલાક માથાભારે શખ્સોને તગડું કમિશન આપીને વાહન સીઝ કરવાની બિનકાનૂની સત્તા આપતા આણંદ વિસ્તારમાં આવેલી સામરખા ચોકડી નજીક કોર્પોરેટ જેવી ઓફિસ ઊભી કરી સદર વિસ્તાર સહિત ગણેશ ચોકડી, ચીખોદરા ચોકડી, સુપરમાર્કેટ, બસ મથક જેવા તથા પ્રસંગ સ્થળેથી વાહનો જપ્ત કરી સીઝરો દ્વારા તગડા કમિશનની તંત્ર સાથે વહીવટી સાંઠગાંઠથી કરી હોય તેમ બેફામ બની રહ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ પ્રકારના ગેરકાયદેસર વેપલામાં ચાલીસથી પચાસ લોકો સંકળાયેલા હોય, જેમાં બાઇક કે સ્કૂટર જપ્ત કરી પાંત્રીસોનું કમિશન તથા કાર અને અન્ય વાહન જપ્ત પર છ હજારનું કમિશન આપવામાં આવતું હોય, ત્યારે પ્રતિદિન પાંચથી છ વાહનો જપ્ત કરી કમિશન મેળવવા ઉપરાંત વાહન બારોબાર જપ્ત કરતા હોય, જેમાં વાહન ડેકીમાં જે કોઈ હોય તે સેરવી લેતા હોય છે. ઉપરાંત કેટલાક વાહનોની નંબર પ્લેટ હટાવી તંત્રના જ કેટલાક સંકળાયેલા ગેરકાયદેસર ઉપયોગ કરતા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવતા વાળ જ ચીપડા ગળતી હોય કોને કહેવુંના સવાલો ઊભા થયા છે. આશ્ચર્ય છે કે થોડા સમય પૂર્વ હાઈકોર્ટે ગેરકાયદેસર માથાભારે શખ્સો રોકી જપ્ત કરાતા વાહનો પર કડક નિયંત્રણ લાદવાના આદેશનો આણંદ પોલીસ પાલન કરશે કે નહીં તેવા સવાલો ઊભા થાય છે.